મધ્યપ્રદેશથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના ગુનામાં બુધવારે મોડી સાંજે ડમ્પર સાથે અથડાયા બાદ પેસેન્જર બસમાં આગ લાગી હતી, જેમાં તેર લોકો જીવતા સળગી ગયા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે સાત મૃતદેહો બળીને એકબીજા સાથે ચોંટી ગયા હતા. પ્રશાસને આ વાતની પુષ્ટિ કરી છે. લગભગ સોળ લોકો દાઝી ગયા છે, તેમને જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બુધવારે રાત્રે સાડા આઠ વાગ્યાની આસપાસ આ અકસ્માત થયો હતો. બસ ગુનાથી હારોન તરફ જઈ રહી હતી ત્યારે સામેથી આવતા ડમ્પર સાથે અથડાઈ હતી. અથડામણ થતાં જ બસ પલટી ગઈ અને આગની લપેટમાં આવી ગઈ. બેથી અઢી કલાકની જહેમત બાદ બસમાં લાગેલી આગ પર કાબુ મેળવી શકાયો હતો. ગુના એસપી વિજયકુમાર ખત્રીએ જણાવ્યું હતું કે બસમાં લગભગ ત્રીસ મુસાફરો હતા. બસમાં આગ લાગવાની ઘટના બાદ આસપાસના લોકો ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસ કર્મીઓ તેનું સમારકામ કરતા જોવા મળ્યા હતા. દુર્ઘટનાની વિકરાળતા એ વાત પરથી સમજી શકાય છે કે મૃતદેહ ઉપાડતી વખતે પણ અંગો પડી રહ્યા હતા. કુલ તેર મૃતદેહ મળી આવ્યા હતા. બસની અંદરથી જ જે નવ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા તેમાંથી સાત એકબીજા સાથે ચોંટી ગયા હતા. બહાર કાઢતી વખતે ફાયરના કર્મચારીઓના પણ હાથ ધ્રુજતા હતા. મૃતદેહ એવી રીતે સળગી ગયા હતા કે પરિવારના લોકો પણ તેમને ઓળખી ન શકે. પ્રત્યક્ષદર્શીઓનો દાવો છે કે ડ્રાઈવર ડમ્પરને ખીણમાં ન્યુટ્રલ ગિયર કરીને ઢાળ ઉતારી રહ્યો હતો. દરમિયાન સ્ટીયરિંગ અને બ્રેક્સ જામ થઈ ગયા હતા અને ડમ્પર સીધું બસ સાથે અથડાયું હતું. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ મૃતકોની ઓળખ થઈ શકી નથી.